જય શ્રી કૃષ્ણ મિત્રો, આશા રાખું છું તમે બધા સારા હશો. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. રાજા પરીક્ષિત અને શુકદેવજીની વાર્તા. રાજા પરીક્ષિતને શ્રાપ મળ્યો હતો કે સાતમા દિવસે તક્ષક નામનો સર્પ તેમને ડંખશે અને તેમનું મૃત્યુ થશે. મૃત્યુ નિશ્ચિત હતું અને સમય પણ મર્યાદિત હતો. આ મુશ્કેલ સમયમાં દુઃખી કે ડરવાને બદલે તેમણે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો માર્ગ પસંદ કર્યો. પરીક્ષિતે નક્કી કર્યું કે તેઓ જીવનભર શુકદેવજી પાસેથી શ્રીમદ ભગવત કથા સાંભળશે, જેથી તેઓ સમજી શકે કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને જીવનનું અંતિમ લક્ષ્ય શું છે. પરીક્ષિત શુકદેવજી પાસે ગયા અને તેમને શ્રીમદ ભાગવત કથા સંભળાવવા વિનંતી કરી. શુકદેવજીએ પરીક્ષિતની વિનંતી સ્વીકારી અને વાર્તા કહેવાનું શરૂ કર્યું. જ્યારે વાર્તામાં ભગવાન કૃષ્ણના જન્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો, ત્યારે પરીક્ષિતે એક પ્રશ્ન પૂછ્યો કે ભગવાન કૃષ્ણના પાત્રમાં આટલા બધા પરિમાણો કેમ છે? ક્યારેક તે ગોપીઓ સાથે નૃત્ય કરે છે, ક્યારેક તે પોતાના બાળપણના સ્વરૂપમાં માખણ ચોરી કરે છે અને ક્યારેક તે અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે. એક જ વ્યક્તિત્વમાં આટલા બધા જુદા જુદા સ્વરૂપો કેમ છે? આ પ્રશ્નનો સીધો જવાબ આપવાને બદલે શુકદેવજીએ પહેલા રામકથા સંભળાવી. રામકથા મર્યાદા પુરુષોત્તમની વાર્તા હતી. તેઓ વિષ્ણુજીના અવતાર પણ હતા. વાર્તા સાંભળતી વખતે પરીક્ષિત સમજી ગયા કે રામ અને કૃષ્ણ બંને વિષ્ણુજીના અવતાર છે, પરંતુ તેમના વર્તનમાં ઘણા તફાવત છે. શુકદેવજીએ પરીક્ષિતને સમજાવ્યું કે જ્યારે ભગવાન અવતાર લે છે, ત્યારે તે યુગ, સમાજ અને પરિસ્થિતિ અનુસાર વર્તે છે. રામ ત્રેતા યુગમાં આવ્યા હતા, જ્યાં ગૌરવ, ધર્મ અને સામાજિક નિયમો પ્રબળ હતા. તેથી તેમણે મર્યાદા પુરુષોત્તમનું જીવન જીવ્યું. બીજી બાજુ શ્રીકૃષ્ણ દ્વાપર યુગમાં અવતર્યા હતા, જ્યારે અધર્મ ચરમસીમાએ હતો અને પરિસ્થિતિઓ ખૂબ જ જટિલ હતી. આવી સ્થિતિમાં તેમણે રાજકારણ, રાજદ્વારી, પ્રેમ, યુદ્ધ અને શિક્ષણ જેવા તમામ ક્ષેત્રોમાં પોતાની ભૂમિકા ભજવી. આમાં સૌથી મોટો બોધપાઠ એ છે કે સંવાદ એ એક કળા છે. શુકદેવજીએ પરીક્ષિતના મનમાં રહેલી શંકાઓ દૂર કરી, પછી શ્રીમદ ભાગવત કથાને આગળ ધપાવી. આ આપણને શીખવે છે કે પહેલા સાંભળો, બીજા વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે તે સમજો, પછી તેની મૂંઝવણ દૂર કરો. પરંતુ તર્ક કે ચર્ચા નહીં, પરંતુ ઉદાહરણો અને સંદર્ભોથી અને છેલ્લે જ્યારે બીજી વ્યક્તિ તૈયાર થાય ત્યારે મુખ્ય વાત કહો. સંદર્ભમાંથી શીખવું, શું શીખવા મળ્યું? તો આપણને એ બોધ મળે છે કે આપણી પાસે મર્યાદિત સમય છે, આપણે તેનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો જોઈએ. જિજ્ઞાસા રાખો, પ્રશ્ન પૂછો, પરંતુ જવાબો મેળવવા માટે તમારું મન ખુલ્લું રાખો. દરેક વ્યક્તિની સમજાવવાની રીત અલગ હોય છે, તેથી તમારા સંદેશાવ્યવહારમાં લવચીક બનો. સંજોગો અનુસાર વર્તન બદલવું પડે છે, આ માટે તૈયાર રહેવું. તો મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.